સુરેન્દ્રનગર જિલ્લા નટવરગઢના સુડતાલીસ જેટલા ખેડૂતોએ કલેક્ટર સમક્ષ ખેતરમાં નાખેલી સોલાર વીજ લાઇનનું વળતર નહીં મળે તો ઈચ્છા મૃત્યુની માંગ દર્શાવી છે. નટવરગઢ ગામના સુડતાલીસ ખેડૂતોના ખેતરોમાંથી સોલારની વીજ લાઈનો નાખવામાં આવી. કંપની દ્વારા વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાં આડેધડ ખોદકામ કરી સોલારની વીજ લાઈન નાખવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં વળતર પેટે રકમની ચૂકવણી ન કરવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂતોએ કરેલા વાવેતર પર ખોદકામ કરી અને બાકી રહી ગયેલી સોલાર વીજ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂતોએ કામ રોકાવ્યું, જિલ્લા કલેક્ટર પાસે દોડી આવ્યા. ખેડૂતોને જાણ કર્યા વગર ખેતરોમાં ખોદકામ કરી લાઈન નાખવામાં આવતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે.
પાટડી શહેરના વાસોરિયા વાસ એટલે એક પ્રકારનું આ દેશની અંદર ગુજરાતમાં વસતું નર્ક છે. આ વિસ્તારની અંદર વસતા લોકો એ તમામ પ્રકારની પાયાની અને માનવીય સુવિધાઓથી વંચિત છે અને એનું એકમાત્ર કારણ એ છે કે આ વિસ્તારની અંદર બહુમતી મુસ્લિમ સમાજના લોકો વસે છે અને એના કારણે એ વિસ્તારના લોકોની લાગણી એટલી હદે દુભાયેલી છે કે કારણ કે અમે મુસ્લિમ સમાજની અંદર જન્મ લીધો છે એટલે અમારા વિસ્તારની અંદર એ પાટડી નગરપાલિકા દ્વારા કોઈ જ કામ કરવામાં આવે નહીં. આથી આજે એ વિસ્તારની મુલાકાત લીધી અને જાતમાં પરિસ્થિતિ જ્યારે મેં જોઈ ત્યાં ત્યારે ખૂબ જ દયાજનક હાલત છે. બધાને સાથે લઈને અમે ચીફ ઓફિસર નગરને પણ મળ્યા અને મામલતદારશ્રીને પણ મળી અને આજે આવેદનપત્ર આપ્યું છે અને ચીમકી પણ આપી છે કે આગામી દસ દિવસની અંદર જો આ સમસ્યાઓ દૂર નહીં થાય તો એક ધર્મના આધારે એક જાતિ સમૂહ ઉપર, એક વિસ્તાર ઉપર ભેદભાવ કરવાના આરોપસર અમે એમની પર કાયદાકીય અને ક્રિમિનલ ફોજદારી કેસ પણ અમે એમની પર દાખલ કરીશું અને આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની જરૂરિયાત ઊભી થશે તો પણ અમે કરીશું.
Deepaksinh Vaghela, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.